શું Vadodara વાસીઓ Vadodara ને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે સ્પાર્ક ટુડેની મુહિમ છે, એમાં શું તમે જોડાશો? જો હા, તો આ જરૂર સાંભળજો. Vadodara વાસીઓ, સ્પાર્ક ટુડે ન્યૂઝ બહુ સરસ મુહિમ લઈને નીકળ્યું છે. તમારી ને મારી બંનેના સાથ વગર આ મુહિમ પૂરી નથી થવાની. સ્પાર્ક ટુડે ન્યૂઝ તમામ શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ધર્મગુરુઓ, ધાર્મિક સંસ્થાઓ, વેપારી સંસ્થાઓ, ઇન્ડસ્ટ્રીઓ, આ તમામને એક પ્લેટફોર્મ પર લાવવા જઈ રહ્યું છે. આના માટે એક આગામી દિવસોમાં, આગામી પહેલી તારીખે રવિવારે વ્રજધામ સંકુલની અંદર માંજલપુર એક વિચાર મંચની મિટિંગ કરવા જઈ રહ્યું છે. તો તમામને મારું આહવાન છે, તમામ સોસાયટીના પ્રમુખ મંત્રીઓ પણ આવી શકે છે, બોર્ડના પ્રમુખ મંત્રીઓ પણ આવી શકે છે. આ તમામને મારું આહવાન છે કે Vadodara ને સ્વચ્છ બનાવવાની મુહિમમાં આપ સર્વે જોડાઓ. એના માટે આ સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એની ઉપર તમારે તમારું આરએસવીપી જણાવવું પડશે કે જેથી કેટલા માણસો આવશે એનું અમને અંદાજ આવે. આ બધી જ સંસ્થાઓ જો સ્વચ્છતામાં જોડાઈ જાય ને તો કોઈની તાકાત નથી કે Vadodara ને સ્વચ્છતામાં પહેલો નંબર ના લાવે. બીજું, સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી તમામ સોસાયટી, તમામ પોળોને પ્રિન્ટિંગ કરેલા બેનરો ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે. આ બેનરો તમારી સોસાયટી સ્વચ્છતાના બેનરો છે, એ તમારી સોસાયટી પોળમાં લગાવો. Vadodara ના યુવા વર્ગ માટે એક સરસ ખુશીના સમાચાર, સ્પાર્ક ટુડે ન્યૂઝ એક ફન સ્ટ્રીટનું પણ આયોજન કરવા જઈ રહ્યું છે કે જેની અંદર આપણે બધા જ ભેગા થઈને સ્વચ્છતાની શપથ લઈએ. સરસ મજાની આગામી દિવસોમાં ફન સ્ટ્રીટ આવી રહ્યું છે, બસ તારીખની રાહ જુઓ. બસ મારી એક જ નમ્ર વિનંતી છે Vadodara વાસીઓને કે આ અભિયાનની અંદર બધા તન મનથી જોડી જાઓ અને Vadodara ને સ્વચ્છ અને સુંદર બનાવો. બસ આટલી જ મારી એક અભ્યર્થના. Thank you.